અત્યાધુનિક મોનિટરિંગ સિસ્ટમ દ્વારા ગુજરાતના સાસણ ગીરમાં સિંહ અને વન્યજીવોનું કેવી રીતે સંરક્ષણ થઈ રહ્યું છે તે આવો જાણીએ અમારા આ વિશેષ અહેવાલમાં. ગુજરાત વન વિભાગે જૂનાગઢના સાસણ નજીક પ્રાણીઓ અને એમાં પણ ખાસ કરીને સિંહોને માર્ગ અકસ્માતોથી બચાવવા ખાસ વ્યવસ્થા કરી છે. આ મોનિટરિંગ સિસ્ટમમાં જ્યારે કોઈ પણ પ્રાણી દેખાય છે ત્યારે રિયલ ટાઈમમાં ઇલેક્ટ્રોનિક બોર્ડ ઉપર વાઇલ્ડ લાઈફ અહેડ જેવા સંદેશાઓ દેખાય છે. સાથે જ અહીં મહત્તમ ઝડપ મર્યાદા આવશ્યકપણે ત્રીસ કિલોમીટરની પ્રતિ કલાક છે. જો કોઈ વાહન મર્યાદા કરતાં વધુ ઝડપે આગળ વધે તો વન વિભાગ અને ડ્રાઈવર બંનેને તરત જ એલર્ટ કરવામાં આવે છે. વન્ય પ્રાણીઓની સલામતી માટે ગુજરાત વન વિભાગે ગીરમાં એક મોનિટરિંગ સિસ્ટમ ઊભી કરી છે, જે અકસ્માતો અટકાવવા માટે રસ્તા ઉપર સિંહ અને દીપડા જેવા પ્રાણીઓની પ્રવૃત્તિઓ અને દેખરેખ રાખશે. અમે અન્ય પ્રાણીઓની ગતિવિધિઓ નોંધવા માટે તેમની પ્રવૃત્તિ ઉપર પણ નજર રાખીએ છીએ.
એના જે સિંહના સંરક્ષણ માટે આપણા જે વન વિભાગ ગુજરાત રાજ્ય જે કામગીરી કરી રહ્યા છે એના પૈકી જે એક છે એક ગીર મોનિટરિંગ સિસ્ટમ કરીને, તો એમાં આપણા જે રોડમાં અવર જવર કરતા હોય વ્હીકલ્સ, એનાથી પણ આપણા અકસ્માત થતા હોય છે. અને જે રોડ બધા આપણા અભયારણ્યથી જતા હોય, જંગલ વિસ્તારથી જતા હોય, એની અંદર ક્યારે લાયન્સ પણ દેખાય છે, લેપર્ડ દેખાય છે, સ્પોટેડ ડિયર્સ છે, સાંબર છે, તો એ બધી જે આપણા હર્બીવોર્સ છે એના પણ સંખ્યા ઘણા માત્રામાં આપણા દેખાય છે.
તો વાહનોની ઝડપ માપવા અને ઓળખવા માટે આધુનિક સેન્સર લગાવવામાં આવ્યા છે. ઓછા પ્રકાશમાં અથવા રાત્રે પણ પ્રાણીઓને શોધવા માટે થર્મલ અને ઓપ્ટિકલ કેમેરા લગાવવામાં આવ્યા છે. આ સિસ્ટમ વાહનોની નંબર પ્લેટને આપમેળે ઓળખે છે. ત્યારબાદ સિસ્ટમમાંથી તમામ ડેટા સાસણગીર ખાતેના સેન્ટ્રલ મોનિટરિંગ સ્ટેશને મોકલવામાં આવે છે. આ ટેકનોલોજીએ માત્ર જંગલી પ્રાણીઓની જ નહીં પણ માણસોની પણ સુરક્ષામાં સુધારો કર્યો છે. હાલ ડ્રાઈવરોને પ્રાણીઓની હાજરી વિશે જાગૃત કરીને અથડામણનું જોખમ ઓછું થાય તે માટે આગામી સમયમાં વન વિભાગ ગીર અને બૃહદ ગીરમાં પણ આ સિસ્ટમ લાગુ કરવાનું આયોજન કરી રહ્યું છે.
ને શૂરની માતા, સંતને ભક્તની પ્રસૂતા, કેસરી સિંહની જનેતા સાવજને કવિઓએ ગાયો છે. જેમ કે સિંહની બહાદુરીને બયાન કરતો એક દુહો કહે છે, બાકર બચ્ચા લાખ લાખે બિચારા, પણ સિંહણ બચ્ચું એક. આયેલું કુદરતનું અદ્ભુત વિશ્વ સિંહનું રજવાડું છે. સાંસ્કૃતિક રીતિ રિવાજો અને પરંપરા સાવજ વિના અધૂરા ગણાય છે. પ્રાણી અને એના ઘરનું જતન કરવા પ્રયત્નો કરવા જ રહ્યા. સાવજના આ વર્ષો જૂના અસ્તિત્વ પર બદલાતા જતા જીવનની પ્રતિકૂળ અસરો થવા લાગી, પરંતુ ગુજરાતની ઓળખ અને યશકલગી સમાન સિંહોને ઊની આંચ પણ ન આવે એ હેતુ.